દોસ્તો, હું છું એલડી મકવાણા. બોટાદ દસ્તક ન્યૂઝમાં આપનું હાર્દિક સ્વાગત છે. દોસ્તો, પાલીતાણા શહેર અને આજુબાજુના ગ્રામ્ય વિસ્તારોમાં ધોધમાર વરસાદથી લુવારવાવ, ભુંડરખા, જામવાળી, વીરપુર સહિતના ગામોમાં વરસાદ મન મૂકીને વરસ્યો ત્યારે લોકોમાં અનેરો ઉત્સાહ અને ખેડૂતો ખુશખુશાલ જોવા મળી રહ્યા છે. ત્યારે રાજ્યમાં પાછલા ચોવીસ કલાકમાં પંદર જૂનના સવારના છથી સોળ જૂન સવારના છ વાગ્યા સુધીમાં સમયમાં કુલ બત્રીસ જેટલા તાલુકાઓમાં વરસાદ નોંધાયો છે. ક્યાંક ડેમ છલકાયા છે તો ક્યાંક નાળા નદી બે કાંઠે જોવા મળી રહ્યા છે. જેમાં સૌથી વધુ સુરેન્દ્રનગરના વઢવાણ, જેમાં પાસઠ એમએમ વરસાદ પડ્યો છે. ભાવનગર જિલ્લાના ગારિયાધારમાં પિસ્તાલીસ એમએમ વરસાદ પડ્યો છે. આ પછી આઠ તાલુકામાં પંદર એમએમથી વધુ વરસાદ પડ્યો છે. Reporter Mukesh S Kantariya, Gariadhar, Botad Dastak news, L D Makwana, Botad.
કાલ આવ્યો હતો કે હું લઈ આવ્યો હતો.